Audio Jungle. Audio Jungle.
હિંમતનગરના ગઢોડા ગામે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીનું સ્વચ્છતા અભિયાન. પ્રત્યેક પરિવાર સ્વચ્છતાનો સંકલ્પ લે, શુભ દિવસની ઉજવણી એક વૃક્ષ વાવીને કરે તો સમાજમાં મોટું યોગદાન થશે: રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી. સ્વચ્છતા દરેક ગામ અને શહેરના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. પ્રત્યેક વ્યક્તિ કચરો નહીં કરવાનો સંકલ્પ કરે. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર તાલુકાના ગઠોડા ગામે આજે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ હિંમતનગરના ધારાસભ્ય શ્રી વિનેન્દ્રસિંહ ઝાલા, હિંમતનગર તાલુકા પંચાયત અધ્યક્ષા ભૂમિકાબેન પટેલ, કલેક્ટર શ્રી લલિત નારાયણસિંહ સંધુ, સાબરકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, પ્રાયોજન વહીવટદાર શ્રી કેપી પાટીદાર અને ગઠોડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી અશ્વિનભાઈ પટેલ સાથે પ્રતિકાત્મક સફાઈ કરી હતી. અન્ય પદાધિકારી, અધિકારીઓ સહિત ગ્રામજનો પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સફાઈ અભિયાન પછી ગઢોડાના ગ્રામજનો સાથે સંવાદ કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે ભારતની સંસ્કૃતિ ગામડાની સંસ્કૃતિ છે. આપણી પ્રાચીન વ્યવસ્થાઓ ગામથી ચાલતી આવી છે. ગ્રામીણ સંસ્કૃતિ સમૃદ્ધિની સાથે ઉન્નત છે. ગામડાઓ શહેરી વિસ્તાર કરતાં પાછળ ન રહે તે માટે ગામોમાં સ્વચ્છતા, પાણી, શાળા, હોસ્પિટલ અને પશુઓની ઉત્તમ જાતો વિકસે, દૂધ ક્ષમતામાં વધારો સાથે ખેડૂતોની આવક વધે તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ગામમાં રહેતા બાળકો વ્યસન મુક્ત રહી સંસ્કારવાન, શિક્ષિત બની આગળ વધે તે દિશામાં પ્રયાસો થઈ રહ્યા છે. સ્વચ્છતા દરેક ગામ અને શહેરી વિસ્તારના વિકાસમાં અગત્યનો ભાગ ભજવે છે. ગામમાં જો ગંદકી હશે તો મચ્છર માખીના ઉપદ્રવ સાથે રોગચાળો વધશે અને ગામનું ધન દવાઓમાં ખર્ચાઈ જશે, જેનો ઉકેલ સ્વચ્છતા એમ કહી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું હતું કે દરેક ગામવાસીઓએ સંકલ્પ કરવો જોઈએ કે ગંદકી નહીં ફેલાવીએ અને જો કોઈ ગંદકી ફેલાવશો તો તેને સાફ કરી દઈશું. આ સંકલ્પ થકી બાળકો પણ વડીલોના રસ્તે ચાલશે. સ્વચ્છતાની સાથે વૃક્ષારોપણ અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું જોઈએ. દરેક ગામવાસી પોતાના પરિવારના શુભ દિવસની ઉજવણીમાં વૃક્ષ વાવવાનો સંકલ્પ કરે તો પર્યાવરણની જાળવણીમાં મોટું યોગદાન આપી શકે. Bureau report, Khedbrahma.